હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો અને ગુડ મોર્નિંગ. તો જો ભાઈ, તો મારા સિસ્ટરના marriage છે ને, તો મારો લુક કંઈક આવો છે. આ મારા મેરેજના ચણિયા ચોળી છે એટલા માટે અને બધાને કહેવું છે કે બહુ હું હેવી ન વધારે પડતી ન લાગુ બ્રાઇડલ જેવી. બ્રાઇડલ કરતાં હંમેશા છે ને થોડુંક ઓછું રહેવું જોઈએ. અને તમે જો ભાઈ, લોકેશન એ બહુ મસ્ત છે, તમને બધાને આઈડિયા છે જ. અને અહીંયા બ્રાઇડલનો ને ગ્રૂમનો છે ને શૂટિંગ ચાલુ છે, તો થોડું ઘણું બતાવીશ.
શૂટિંગ ચાલે છે.
અને સાથે સાથે હું તમને આજે આખા મેરેજમાં જે થોડું ઘણી એન્ટ્રી ને જે મસ્ત મસ્ત સીન હશે ને, હું બધા તમારી સાથે શેર કરવાની છે. બ્રાઇડલ ને ગ્રૂમ બેસાડો. હાલો. મેરેજનો ફાઇનલ દિવસ આવી ગયો હતો કે જ્યારે અમે લોકો ફોટોશૂટ કરતા હતા તો સાથે સાથે કપલનું પણ ફોટોશૂટ થતું હતું ને અમારા કપલ, મારા બેનને એ બંને બહુ જ મસ્ત લાગતા હતા. અને એ લોકોએ એકદમ ડાર્ક પિંક કલરનું કોમ્બિનેશન કરેલું હતું ને એનું મસ્ત મજાનું ફોટોશૂટ થતું હતું. હવે ફોટોશૂટની વાત કરીએ ને તો મારો એક્સપિરિયન્સ તમારી સાથે શેર કરું. જ્યારે મારા marriage થયા ને એ દિવસે મંડપ મુહૂર્તના દિવસે એટલી એનર્જી સાથે મેં ફોટોશૂટ કરાવ્યું, કેમ કે ત્યારે કોઈ પ્રકારનો થાક નહોતો લાગ્યો. અને એ આખા દિવસનો થાક મને મેરેજના દિવસે લાગ્યો, કેમ કે જ્યારે બીજે દિવસે ફોટોશૂટ કરવાનું થયું ને ત્યારે ફોટોગ્રાફર એમ કહે કે સ્માઇલ અદિતિ સ્માઇલ, પણ હું સ્માઇલ નથી કરી શકતી, એટલો આપણને થાક લાગ્યો હતો. તો બસ જો ત્યારબાદ સામૈયાની તૈયારી ફૂલ થઈ ગઈ હતી અને અમારી નાની એવી ઢીંગલી બેને સામૈયું લીધું હતું અને એક બીજી છોકરી, એટલે બે છોકરીઓએ સામૈયું લીધું હતું. જો હવે મસ્ત મજાનું ફોટો શૂટિંગ થયું, ચાલુ થઈ ગયું છે અને અમારા ફુવા આવ્યા છે.
તમે ભાઈ યુટ્યુબરની વાત કઈ વાત હોય કઈ?
હા, જો અમારા ફોટોગ્રાફ અમારા ફોટોગ્રાફર છે ફુવા.
તમે યુટ્યુબર યાર, એક એક વધે ને તમારા સીધા વધતા હોય. અમારે શું થાય, અમારે મહેનત કરી કરીને કરવાનું.
હા, જો બાબા બનીને આવ્યા છે પણ ફુવા જો હેરસ્ટાઈલ બાકી નવી જ લાગે એમની પાસેથી. અને અમારે ફઈ ને બધાય ફઈ ને બધાય ફોટોગ્રાફી કરવાનું ચાલુ કરી દીધું છે.
હા યાર.
મારી બેન માંડવામાં આવી ગઈ ત્યાર પછી અમે લોકો બધા જમવા ગયા હતા, કેમ કે જે કન્યાદાનની રસમ હતી એ થતી હતી. ત્યાર સુધીમાં અમે જમી લઈએ. તો જમવામાં મૂડ નહોતો અને બીજું એમ કે ઈચ્છા નહોતી ખાવાની, કેમ કે જમવાનું હતું બધું બહુ ટેસ્ટી.
પણ એમાં એવું બન્યું હતું કે મધમાખી ઉડી હતી. હવે તમે બધાએ મારા બે ભાઈઓના વિડીયો જોયા હશે એટલે આઈડિયા આવી જ ગયો હશે. તો બસ એ થોડોક મધવા મધમાખીનો અટેક મારા ભાઈ ઉપર થયો હતો ને પછી બધા દોડા દોડીમાં હતા અને એમાં ને એમાં પછી કોઈને કંઈ ભૂખ લાગી નહોતી અને ઘણા બધાને થોડીક તકલીફ થઈ ગઈ હતી, પણ બધાને અત્યારે સારું છે એવા સમાચાર. જો લગ્ન બધા પૂરા થઈ જાય ને એટલે સામાન લઈ લઈને ગાડીના આવી રીતે ફેરા મરાય છે. આમ જુઓ મારી હાલત. અને અમારા કાનાભાઈ છે ને ડ્રાઇવિંગ કરે છે, તો જોઈ લો તમે, કાનાભાઈ ડ્રાઇવિંગ કરે અને પાછળ બધા આવી રીતે બેઠા છે.
બધા હલો હલો ખડકાઈ ગયા.
ખડકાઈ ગયા છે એમ, ખડકાઈ ગયા છે દેશી ભાષામાં. અને આગળ તો જો મારી પાસે સામાન, એક આગળ બેગ, આ બેગ, આવે ત્રણ બેગો છે. તો કઈ વાંધો નહીં ભાઈ, લગ્ન પછી તો આવું જ ચાલે, પતી જાય પછી. પેલા જ બહુ વરખ પદુડા રહી, પછી તકલીફ પડે. આ બધાય જોવો, ભૂખ લાગી ગઈ ને એટલે ભાઈ ભેળનું પાર્સલ થઈ ગયું છે અને મસ્ત મજાની ભેળ ખાવાની છે. જોવો ભાઈ હાથમાં લઈને આવે છે. કેટલા કેટલા પાર્સલ કરાવ્યા ધવલ?
ચાર કરાયા.
ચાર કરાયા. આને આની આટું કરાયું?
આની આટું કરાયું?
લઈ લે, ચાલુ કરો.
હું ચાલુ કરું? ચાલુ જ છે.
<laughs> ચાલુ છે. જો ભાઈ, અમારા કુમાર ને ભાઈ ખાવી હતી નટરાજની ફેમસ ભેળ, એટલે પાર્સલ કરાવી દીધી છે, કારણ કે ઠેલા ને એવું બધું હતું ને રદીથી ઉતરે એમ નહોતી અને મોડું થતું હતું, એટલે પાર્સલ જ લઈ લીધી છે. લ્યો ભાઈ, પાર્સલ ભેળ.
સુગંધ તો સારી આવે છે.
સુગંધ તો હારી જ આવે ને, બા ડુંગળી નથી ખાતા એટલે વાડમ જઈને ખાજો.
હા, વાડમ પાછળ વયા જાવું અમે.
હવે પપ્પાને ખબર પડી જાય.
તારો પછી આવો ને ઉતારવા.
હા, મારો પછી.
એ દાદુ, તારે કઈ સ્પીચ વીચ નહીં આપવી આમાં? અરે ના ના ના, આવું આવું, લે હું આખો લઈ લઉં. પછી આ તો અવાજ પાછળથી જ નાખશું ને આમાં.
પેલા એમનેમ લઈ લ્યો.
હા.
પછી છે ને જમવા બેસે ને ત્યારે હું લઈ લઈશ.
એ હા.
બોલી જાય તો છે ને સ્પીકરમાં એડિટ કરે છે. આમાંય બોલી જાય ઘણી વાર, આમને નહીં.
ઈ આવડી ગયા, ઈ સીધું આમ રેકોર્ડિંગ રેકોર્ડિંગ કરી નાખે ત્યારે.
આ કેમેરો છે?
હા.
આ સિત્તેર હજારનો?
હા, રિઝલ્ટ જોરદાર છે.
લાખ રૂપિયાનો.
હાલો બધાય ગામડાની ચૂલા ઉપરની રોટલી ખાવા. રોટલી નહીં, ભાખરી ખાવા. હા, જો ભાઈ, આવી હોય મોજ ગામડાની. મસ્ત મજાની ભાખરી બને, શાક બને અને પછી ઉપર લગાવવાનું મસ્ત મજાનું ઘી અને પછી ખાવાનું. જો ભાઈ, બધા જમવા બેસી ગયા છે મસ્ત મજાનું ગામડાનું જમવા માટે. અને અમે આવ્યા છે અત્યારે મારા મામાના ઘરે. તો મામાની તો રાજકોટ રહીશ, પણ નાના નાની અહીંયા ગામડે રહી છે. તો નાના, કેમ છે તબિયત પાણી?
અરે પણ બહુ સારા.
બહુ સારા ને? આજ તો મજા જ હોય ને, આજ તો છોકરી આવી છે ને જમાઈ ને ભાણિયા ને ભાણક્યું ને કા તો મારું કેવું પડે ને હારો. અને જો ભાઈ, બાએ સરસ એવી રસોઈ બનાવી, બટેકાનું શાક ને રીંગણાનું શાક. કેમ છે બા?
તબિયત સારી છે.
સારી છે ને? તો વાંધો નહીં.
તમારી કેમ છે?
હા, બધાની તબિયત કેમ છે બધા કમેન્ટ કરજો. અને મસ્ત મજાનું ભાઈ બટેકાનાભાઈનું ફેવરિટ એવું બટેકાનું શાક બનાવ્યું છે, ભાખરી. આપુ, તું લેટ છો તો તું મોડો છો, તું બાર વયો ગયો તો.
તારો વિડીયો.
હા, ઈ વયો ગયો તો એટલે. હાલો ભાઈ, કાનાભાઈને આપી દઈએ. બા એમ કહે છે કે કાનાના આમાં આપજે એમ તાહળીમાં. તો આપણે કાનાના તાહળીમાં તાહળીમાં આપશું.
જો ભાઈ, આવ્યો હતો અમારો મસ્ત મજાના દિવસો અને લગ્નની અંદર ખૂબ મજા કરી અને અમારા બેનને થોડા મિસ પણ ઘણા બધા કરશું, પણ એ વાતની ખુશી છે કે અમારા બેન છે ને અમારા અમદાવાદમાં જ પાછા આવવાના છે. મતલબ બે ત્રણ મહિના પછી એમ કહે છે કે એ લોકો અમદાવાદ રહેવા માટે વયા આવવાના છે, તો એ પ્રકારે એક ખુશી પણ છે કે એ હવે અમારી પાસે રહેશે એટલે મળવું હોય ત્યારે મળી શકશું. તો કંઈ વાંધો નહીં, આવો નવો અમારો બ્લોગ જોતા રહેજો. અને હવે અમે બેસી ગયા છીએ બસમાં અને સવારમાં વહેલા આજે પહોંચી જશું અમદાવાદ. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.